હા, હવે તો હજી ઝૂમ કરી તમને એક વાત કહેવાનો છું. બરાબર ટૂંકો પડે એવું ટાઢું લાગે. હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આવી જશે આ કપાસમાં. આજ કપાસ કદાચ વીણાઈ જશે. આજ જમણ છે કપાસ વીણવાનું શરૂ કર્યું, એટલે ગોંગડું થઈ ગયું એટલે ઉકલતું નહોતું ને આજ કદાચ વીણાઈ જાય એવું લાગે. અમારે બે દાડિયા તૂટી જશે ને એકને તો પાંચ સો આ સાતસો મણ ચા એક ધારો હું એને ફોન કરું અને ઘેરે કે જાતો રોય દાડિયા કરવા, એટલે એ સાંજે હા પડે ને સવારે ન આવતો. એ આજ આજ તો પાક્કું કહીને આવ્યો હો, એ કીધું કે હું આવી એમ, ને આ તોય આવ્યો નથી. તો આપણે ફોન કરીએ ને નંબર નાખ્યા છે ને આપણે આમાં કોલ કરવાનો છે. હું એનું રિએક્શન પૂછીએ આપણે. હજી ફોન નહીં ઉપાડતા ભાઈ, ફોન ઉપાડશે એટલે આપણે કહેવું કાં તો આવશે તો તમને બતાવીશું એનું રિએક્શન કેવું આવે. ભાઈ આવ્યા કે નહીં આવ્યા? હજી જાય વાડી, હજી કોઈ ગા નથી. પગે છેટું એક કિલોમીટર એટલું ખેતર ને લઈ કપાસ. હમણાં એ તો વહેલા હર કરી નાખ્યું સારો ને એવું. અમારે કપા ખેંચીને પછી સારો કરવાનો એટલે. બાકી અમે અત્યારે દાડિયામાં ફૂલ ટૂંકા પડી, દાડિયા થતા જ નથી. બધા કપાસમાં આવી જા હીરામ સડી જાય, એ તો આવે જ નહીં, વાટ જ નહીં. કેમ કે એને છસો સાતસોની દાડી પડે અને ચારસો રૂપિયા લેવા થોડા આવે દાડી તડકાની. પાછી એક ટ્રાય મારી, હું ઉપાડે ઠીક, ઉપાડતા નથી
આપે જે વ્યક્તિને કોલ.
નથી ઉપાડતા તો વાંધો નહીં, હાલશે. આ પાણીમાં આવે બોલો. તો અમારે છેલ્લું અહીંયા પાણી, તમે આગલો વીડિયો મૂક્યો ને આમાં એટલું પાણી લાગે.
ટાઢું કેવું છે? <laughs> ઓય બાપા, બરાબર ટૂંકો પડે એવું ટાઢું લાગે. હમ તો જુઓ મિત્રો, આવો કપાસ છે ફૂલ તળી ગયેલો ને રોદડા આવી જાય એટલે બધો વીખી નાખેલો છે કપાસ એ. બાકી જોરદાર તળેલો ને આ વરસાદમાં પલળી ગયેલો છે કે એટલે બધો એમને ફુગા લબડાઈ ગયા. એમને ટીંગ કેમ પાણી જાય એટલે લબડી જાય ને એમ, એટલે એમ જો તમે લાંબા એમને થઈ જાય એમ. ને કપાસ બાકી તો ચાલી પસામણ નીકળે એમ. ને તમે જો તમે ફુગો ખેવો ને એટલે હારે કાલું આવે. હા, વીખી નાખ્યો વરસાદે કપા, બગડી ગયો. હા, નૈયા નૈયા કોતળા હુકાઈ ગયા. વીણે બહુ લાગી ને આવતો ફુગ્ગો પકડીને ખેવો કે એટલે કાલું હારે આવે, ચારે ચાર કાલા હારે આવે, અમુક જ નહીં રે, બાકી બધું તમે જો. ને આજ આપણે છે છેલ્લો જમણ, ત્રણ કેરા રહેશે છેલ્લા. આજ કપાસ વીણાય હાથમાં જમણ છે આજ. બાકી તો કપાસ વીણવાની બાકાજી કીધ બોલાવી દીધેલી છે. એક તારો કપાસ કપાસ કપાસ. આપણે આમાં ડુંગળી કરવાની એટલે આપણે કાલથી મારી દેવાનો છે સીપીઓ. કપા ખાઈ નાખવાનો, લીલા ઝીંડવા છે કે એ બે ત્રણ દી સુકાય એટલે લીલા ઝીંડવા તળી જાય ને હાંઠી સુકાઈ જાય એટલે નન્યા નન્યા હળગાઈ દેવાની. ને આમાં કરવાની આપણે ડુંગળી ને બીજી બધી જાહેર. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી કપાસ વીણાઈ ગયો છે. તમે જુઓ બધોય આ હાથ જમણ છે એક ધારા ને દાળિયા તૂટી ગયેલા હતા પણ તોય વીણાઈ ગયો છે. જો અત્યારે દી કેવો મસ્ત બતાવે છે વાતાવરણ, જુઓ તમે. ને અત્યારે અમે ઘેરે હું ભાગ્યો છું ને અહીંયા અમારા બાજુના ખેતરમાં રોદડાનું ટોળું છે આખું, તમને બતાવું, તમે જો તો એને ખબર વગરનું આપણે તમને હું બતાવું.
એને ખબર ને પડવા દેવાની કે હું જાઉં છું. નાના નાના બસ્સા છે કેટલા બધા. તમે વીડિયો આખો જોજો. રોજડાના બસ્સા છે અહીં લાટ બધા તમને બતાવું. ખબર વગરનો, નકર વૈયા થાય પાછા. અહીંયા જોઈ રહી. જો કેટલા છે, કાળિયો છે તો હું જોઈ રહ્યો. એમાં બસ્સા વૈયા જાય, નકર તમને બતાવે તો બધા ભેગા પૂંછડા કેમ કરે તો પણ બાકી. હજી ઝૂમ કરી, એટલે ઝૂમ સેટિંગ દેખાઈ દે છે. જો તમે વૈયા જશે રોદડા. અને તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને જો આ દી બતાવું કેટલું મસ્ત બતાવે છે, તો ઝૂમ કરીને બતાવું તમે જો. મસ્ત વાતાવરણ છે, એક નંબર લાગે. તો આમાં આડી એટલે થોડુંક સેટિંગમાં ફેર પડી જાય છે. ટસ ટસ ને થતું બરોબર. હા, હવે તો કેટલો દિવસે છે તો તમે અઢાર એક્સ ઝૂમ થાય છે. તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો મિત્રો. એક ગુજરાતી શું ગુજરાતી તરીકે સપોર્ટ કરજો. તો હવે મળીશું નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.